સાબરકાંઠાના વડાલીમાં સ્કૂલમાં હોબાળો. શેઠ સીજે હાઈસ્કૂલમાં વાલીઓનો હોબાળો. સાથી વિદ્યાર્થીઓએ અન્ય વિદ્યાર્થીને માર માર્યાની ફરિયાદ. ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માર માર્યાનો આરોપ છે. ગઈકાલે સમાધાન બાદ આજે ફરી સ્કૂલની બહાર હોબાળો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળે શાળાની બહાર કાલે વિરોધ કર્યો હતો. લોકોના રોષને જોતા સ્કૂલ પર પોલીસ બોલાવવી પડી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન ફોનલાઈન ઉપર જોડાયા છે. દર્શન, અત્યારે શું અપડેટ છે? આજે વિરોધ છે યથાવત જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી. સાબરકાંઠાના વડાલી ખાતે આવેલી શેઠ સીજે હાઈસ્કૂલમાં વાલીઓએ હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓ 2 દિવસ અગાઉ જે સહાધ્યાયીઓ હતા તે સહાધ્યાયીઓ વચ્ચે સ્કૂલ છૂટ્યા બાદ મેદાનમાં જ મગજમારી થઈ હતી અને આ વિદ્યાર્થીઓ અંદર અંદર બાકડ્યા હતા. તેને લઈને જે વિદ્યાર્થીઓના વાલીઓ છે તે વાલીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ગઈકાલે પણ આ રીતનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. વિરોધ બાદ સમાધાન સધાયું હતું અને ત્યારબાદ આજે ફરી એકવાર હિન્દુ પરિષદ, બજરંગ દળના જે